નમસ્કાર મિત્રો, નરેન્દ્ર મોદી જે વડાપ્રધાન બનતાની સાથે જ જે બે મોટી જાહેરાત કરવામાં આવેલી છે, બે મોટા લાભની વાત કરવામાં આવેલી છે, તો એમની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો મોદી કેબિનેટે રવિવારે શપથ લીધા બાદ સોમવારે બે મહત્વપૂર્ણ નિર્ણય લીધા હતા. આ બંને નિર્ણયો જે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લેવામાં આવ્યા છે. તો પ્રથમ મોટા નિર્ણયમાં જે મોદી કેબિનેટે જેની પ્રથમ બેઠકમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ 3 કરોડ નવા મકાનો બનાવવા માટે મંજૂરી આપવામાં આવશે. તે જ સમયે અન્ય એક મોટો નિર્ણય જેના હેઠળ આ યોજના હેઠળ લાભાર્થીઓને આપવામાં આવતી સહાયમાં લગભગ 50%નો વધારો કરવામાં આવી શકે છે અને છેલ્લા 10 વર્ષમાં આ યોજના હેઠળ 4.21 કરોડ ઘર બની ચૂક્યા છે. તો પ્રધાનમંત્રી મોદીએ જે કેબિનેટની બેઠક બાદ મોટો નિર્ણય લીધો છે કે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર હજુ 3 કરોડ નવા મકાનો બનાવવામાં આવશે અને છેલ્લા 10 વર્ષની અંદર જે 4.21 કરોડ ઘર બની ચૂક્યા છે. ત્યારબાદ વાત કરીએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે તેમના સમગ્ર કેબિનેટ સાથે સતત ત્રીજી વખત જે પદના શપથ લીધા હતા. વડાપ્રધાન તરીકે શપથ લીધાના લગભગ 16 કલાકની અંદર જ આ કાર્યકાળની તેમની પ્રથમ ફાઇલ જેમના ઉપર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા અને આ ફાઇલ એ પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે સંબંધિત હતી. આ દરમિયાન વડાપ્રધાન મોદીએ કહ્યું કે અમારી સરકાર જે ખેડૂતોના કલ્યાણ માટે સંપૂર્ણપણે સમર્પિત છે. ત્યારબાદ વાત કરીએ તો પીએમ મોદીએ જે પીએમ કિસાન યોજનાના જે 17મા હપ્તાને લગતી જેમના ફાઇલ ઉપર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે, 17મા હપ્તાને મંજૂરી આપી દેવામાં આવી છે અને આ અંતર્ગત લગભગ 20,000 કરોડ રૂપિયા ફાળવવામાં આવશે, જેનાથી દેશના 9.3 કરોડ ખેડૂતોને સીધો ફાયદો થશે. તો પીએમ મોદી જે નરેન્દ્ર મોદી દ્વારા જે સતત ત્રીજી વખત પદના શપથ લીધા બાદ 6 કલાકની અંદર જ જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 17મા હપ્તાને મંજૂરી આપવામાં આવી છે અને આ લાભ જે પીએમ કિસાન યોજનાનો 17મો હપ્તો જે દેશના 9.3 કરોડ એટલે કે 9 કરોડ 30 લાખથી વધુ ખેડૂતોને તેમનો ફાયદો થશે અને આ યોજના માટે 17મા હપ્તા માટે 20,000 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. આ દરમિયાન વડાપ્રધાન મોદીએ કહ્યું કે અમારી સરકાર એ ખેડૂતોના કલ્યાણ માટે સંપૂર્ણપણે સમર્પિત છે. તેથી તે વ્યાજબી હતું કે સહી કરવાની પ્રથમ ફાઇલ જે ખેડૂતોના કલ્યાણને લગતી હોવી જોઈએ. અમે આવનાર સમયમાં ખેડૂતો અને કૃષિ ક્ષેત્ર માટે વધુને વધુ કામ કરવા માંગીએ છીએ.
ત્યારબાદ વાત કરીએ આગામી સમયમાં જે વરસાદની આગાહીની વાત કરીએ તો ગુજરાતમાં આગામી 4 દિવસ અને અનેક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે આજે ગુજરાતના ડાંગ, વલસાડ, સુરત, પંચમહાલ, છોટાઉદેપુર અને રાજકોટ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીના જે સલામલીમાં આસપાસના વિસ્તારમાં જે વરસાદ વરસતા ગરમીથી રાહત મળી છે. જ્યારે હજુ પણ રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં આગામી 2 દિવસ સુધી ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આવતીકાલે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ. તો 13 જૂને ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી અને ભાવનગર, દ્વારકા, દીવ, બોટાદમાં જે આગાહી કરવામાં આવેલી છે. તો ગુજરાતમાં આગામી 4 દિવસ જે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.